Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સાડા નવ અને દાદા દીકરો એની મોજમાં બેઠા છે. કાકાનો કાનો જાગીને સીધો એને દાદા જોઈએ, બીજું બધું હોય કે ન હોય, દાદા હોય ને એટલે એને મોજ પડી જાય.
કાનું?
પ્રાશિવ, દાદા હોય એટલે મજા આવી જાય ને તને, હે ને?
હા કે.
ફ્રેન્ડ છે તારા દાદા?
હા.
હે પ્રાશુ? જો બેહી જાય હો પાછ ખોળામાં. કે પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જેણે પોતાનો સમય ખરાબ જોયો હોય એ કોઈ દિવસ કોઈનું ખરાબ નહીં કરે.
સાચી વાત છે. કાનુ જો જોવે, હા જો કાનુ એ એમ કીધું, રાઈટ રાઈટ, સચ્ચી બાત હે, હે ને કાનુ?
રાઈટ રાઈટ.
અમારે છે ને હજી સાફ સફાઈનો દોર ચાલુ છે. હું ને મમ્મી બે સાફ સફાઈ કરીએ છે. બેડની ચાદરોને આમ જો અહીંયા ઢગલો કરી દીધો છે. બતાવું હું તમને આમ જો. હું કેવું મમ્મી?
ધોઈને બધું બે રૂમ ઝાપટી નાખીને એટલે હરખા થઈ જાય.
હા, ચાદરો બધી કાઢીને એ બધું કર્યું.
હા હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કે મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ કા શ્લોક સુના દીજીએ.
ન મે પાર્થાસ્તિ કર્તવ્યમ ત્રિષુ લોકેષુ કિંચન નાનવાપ્તમવાપ્તવ્યમ વર્ત એવ ચ કર્મણિ.
સરસ, જો મમ્મીએ તો મસ્ત શ્લોક સંભળાઈ દીધો છે. અને અહીંયા જો આપણી રૂમમાં બધું જો ખુલ્લી ગયું છે. અહીંયા ચાદર, અહીંયા આ રૂમનો ચાદર કાઢી નાખ્યો છે ને બધું ઝાપટ ઝુપટ કરવાનું કામ ઉપાડી લીધું છે અમે. અને આ બાજુ મમ્મીના રૂમમાં તે સાફ સફાઈ થાય છે. જો બધું ચાદર ને બધું નીકળી ગયું છે. તો ચાલો, આજે છે ને પવન બહુ છે હમણાંથી, બહુ ઝેરી વાયરો વાતો હોય ને એવું લાગે છે. કારણ કે કહેવાય ને કે આમ અત્યારનો પવન એવો છે ને કે બધા બીમાર બહુ પડી ગયા છે.
બધાને શરદી થઈ.
શરદી, ઉધરસ, તાવ એવું બધું બધાને બહુ જ થઈ ગયું. અહીંયા જો આપણે ઓશિકા તપવા મૂકી દીધા છે અને અજમો લાવ્યા હતા કાલે મમ્મી, તો અજમોય તપવા મૂકી દીધો. જો આ બાજુ મમ્મીના ને મારા ઓશિકા છે અને જો મસ્ત મજાનો અજમો તપે છે. મમ્મી અજમો ઉડી નહીં જાય ને, પવન બહુ છે તો એવું છે. તો પવન અંદર છે ને આમાં અજમાના દાણા આમાં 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 હલે છે. કીધું અજમો વળી પાછું ઉડી નહીં જાય ને એમ. જો કે થાળીમાં છે એટલે વાંધો નહીં આવે, પણ પવન તો બહુ જ છે એમ કહીએ ને તો ચાલે. હમણાં ખબર નહીં ક્યાંક વરસાદ પડ્યો હોય કે એવું કંઈક હશે તો જ આવી રીતે ઠંડો પવન આટલો બધો આવતો હોય, ને તો ઉનાળામાં આવો ઠંડો પવન ક્યાંથી હોય? એટલે જોઈએ હવે ન્યૂઝ જોઈએ તો ખબર પડે ક્યાંક વરસાદ બરસાદ પડ્યો છે કે નહીં, તો આઈડિયા આવે આપણને કે ક્યાં શું વાતાવરણમાં શું છે એમ. તો ચાલો આપણે હવે કામકાજ પતાવી દઈએ ફટાફટ અને પછી મળીએ. તો જો અહીંયા આપણે રસોઈનો સમય થઈ ગયો અને મમ્મી મંડ્યા છે રોટલા કરવા માટે. આજે છે ને મમ્મી રોટલા કરે છે હું અને મમ્મી છે ને ધાણા, મેથી ને લીલું લસણ ને એવું બધું લાવ્યા હતા, નીચે ટેમ્પાવાળા આવ્યા હતા ને એટલે. તો જો મસ્ત આપણે સાફ કરી નાખ્યું, લસણ સાફ કરવાનું બાકી છે.
લસણ બાકી છે કા મમ્મી સાફ કરવાનું? મમ્મી જો અહીંયા મમ્મી જો અહીંયા રોટલા બનાવે છે ટપાટપ. હું કેવું મમ્મી તમારું?
ટપાટપ.
જો અહીંયા એક રોટલો ચડે છે અને અહીંયા મમ્મીનો રોટલો બનાવવાનો ચાલુ જ છે, બીજો રોટલો.
બીજો
હા, અને પપ્પા આવી ગયા છે અને એ પ્રાશિવને રમાડે છે. તો ચાલો જો આમ જો અહીંયા પૂર્વ અને પ્રાશિવ બધા રમે છે. કાકાનો કેમ તું ભાઈને હેરાન કરે છો?
કાનુ
પ્રાશિવ ભાઈને કેમ હેરાન કરે છો તું? પૂર્વભાઈને? હે
ભાઈ ક્યાં ગયો બાબા?
જો વહી ગયો, તું એને હેરાન કરીશો ને એટલે એ વહી ગયો.
નહીં કરું. જો
જો જો વહી ગયો.
જો જાય, જો જામ, જો જો જાય, જો
કેમ થઈ ગયો પૂર્વ?
જો પૂર્વને હેરાન કરતો હતો ને એટલે જો એ વહી ગયો.
હવે ટાઈમ થઈ ગયો.
લ્યો
હમણાં આવશે હો.
ભાઈ, પપ્પા કાલે બહુ હેરાન કર્યો.
કાલે હા પૂરો બહુ મજા આવે, પણ એની સાથે પૂર્વ સાથે મજા આવતી એમ.
કાલ સાંજે પૂર્વને બહુ હેરાન કરતો હતો. તો જો એવું છે ને ભાઈ, જો આપણે આમ નકરું તે વેર વિખેર કરી અને આમ બધું શેનાથી રમવું ને ટોયઝ આટલા છે પણ એને રમવા તો ખાલી આનાથી જ સૂજે એમ.
છોકરા છોકરાને મજા આવે.
તો ચાલો હવે જમી લઈએ પછી મળીએ. તો જો અહીંયા હું મમ્મી છે ને ચાર વાગે નાસ્તો લઈને બેસી ગયા છે. આજે મેં તો બપોરે જમ્યું જ નહોતું, મમ્મી અને પપ્પાએ રોટલો ને શાક ને એવું જમ્યા હતા. આપણે સવારમાં નાસ્તો કર્યો હતો ને, ક્યારેક નાસ્તો કરી જાવ ને એટલે આવું થઈ જાય, એટલે હું મોસ્ટલી નાસ્તો કરવાનું છે ને એવોઈડ કરતી હોઉં. પણ સવાર થાય ને ત્યાં થોડીક થોડીક ભૂખ લાગી જ જાય, એટલે થોડો ઘણો નાસ્તો કરવા જાઉં ને તો વધારે ખવાઈ જાય, એટલે પછી બપોરનું બગડે. બપોર નહોતા જમ્યા એટલે અત્યારે લઈને બેઠા છે મમરાનો ડબ્બો. હું મમ્મી બે જો અહીંયા મેં મમરા લીધા છે તો મમ્મી ત્યાં આવ્યા. કા કા મમ્મી?
બપોર પ્રાસી પ્રાસી વારે હતો, અડધો રોટલો ચોળીને જેમ તેમ ફટાફટ ખાઈ લીધું હતું.
મમ્મી કે મને ભૂખ લાગી ગઈ કે. હમ હમ ખાઈ લેવાય ને આખો પણ.
એટલે હમ મજા આવી બહુ.
હા, ભૂખ નહોતી એમ કયો.
એટલે પછી એમ એટલે નહોતું, પણ પછી નહોતો બહુ ખાધો.
અને જો એ મમરા લઈને બેહી જ ગયા છે. હું કેવું બહુ કાળું કાળું આવે છે મમ્મી.
એવું હે.
હા, સામેથી પ્રકાશ આવે ને.
હા,
હજી જો ચાદર પાથરવાની બાકી જ છે, ચાદર કાઢીને મૂકી છે, પણ જો ઓલું ગોદડું બહાર સુકાઈ દેખાતું હોય ને તે ગોદડું સુકાઈ જાય ને મમ્મી, પછી અહીંયા આડો પટ્ટો મારી દેવો છે. આ પ્રોટેક્ટર તો રાખીએ જ છીએ અમે. આ પ્રોટેક્ટર હોય એની ઉપર હું મમ્મી ગોદડું રાખું ને એની ઉપર ચાદર પાથરું તો હા નીચે કાનનું અમારે પીપી કરી જાય, નીચે ન જાય ને એટલે નથી કરતો, પણ ક્યારેક કરી જાય એમ.
પીપી નીચે ન જાય ને એટલે ચાલ ક્યારે કરે, નકર તો હા રમતો હોય.
બહુ ઓછી આવડો મોટો થયો ને એમાં પાંચ થી સાત વાર કદાચ બેડમાં કર્યો હોય તો વધારે કર્યો જ નથી.
હમ
અને મોસ્ટલી છે ને અમે થોડોક ટાઈમ થાય ને એટલે પીપી કરાવી જ લઈએ, ઊભો રાખીએ ને એટલે કરી લે છે એ. એટલે બહુ ઓછું એવું બને, પણ એને મજા ન હોય ક્યારેક ને બાજુમાં સૂતો હોય ને તો વળી થઈ ગઈ હોય, એ બે નંબરની વાત. બાકી આમ તો એ કરતો જ નથી. ચડ્ડી ઓછી જ બગાડે, પેન્ટ અરે લેંઘીને એવું આપણે પહેરાયું હોય ને થોડીક વાર લઈને કાઢીને કરાવી લે ને એટલે એ કરી લે. એટલે એ કપડાય બિચારો બહુ ન કરે, એટલો ડાયો દીકરો છે કા મમ્મી?
ડાયો બિચારો.
તો
હાલામાં તે ક્યારેક પીપી કરે, હાલામાં ન કરી જાય.
કોઈ હાલામાં તો મોસ્ટલી એને કરેલી જ નથી હોતી ક્યારેક અમથી. બાકી તો એને તમે જાગે ને પછી બહાર કાઢો ને ચાર કલાક હુવે બે કલાક હુવે, પણ જેવો બહાર કાઢો ને એવો ઊભો રાખે ને એટલે કરી લે, બાકી હાલામ ન કરે.
ક્યારેક અમથું એકાદ વાર કર્યો હોય ને, આટલા આવડો થયો ને વરસ દોઢ વરસનો, એક વરસ ને એક મહિનાનો થયો એ પૂરો, પણ એ મજા ન હોય ને ક્યારેક થયું હોય ને તો એકાદ બે વાર, બાકી તો નહીં જ તે કોઈ દી.
મજા ન હોય ને.
ગમે એવો શિયાળો ગયો તોય નથી કર્યો. કાં મમ્મી ઠંડુ બધા એમ કે ઠંડુ હોય તો કરે, પણ ઠંડામાં એ નથી કર્યો.
નથી કરતો, નથી કરતો એમ એટલે.
હા
નકર તો કેટલા રાતમાં કેટલી વાર કરે છોકરાઓ.
હા. અને આજે શું બનાવવાનું છે?
આજે તો Kumbhaniya ભજીયા બનાવવા છે.
તો Recipe આપી છે આગળ એકવાર તો આપી છે, પણ કહેતા હોય તો આપી દઈએ છેલ્લી વાર.
હા, તો આપું તો આપી દઈશું, બનાવીશું.
હમ છેલ્લી વારના બધા જોઈ લે ને જે નવા જોઈન્ટ થયા હોય એમ.
શિયાળો જીવાની તૈયારી છે તો હજુ ધાણા ને લસણ ને બધું,
હા, એટલે જ ને બધું આવ્યું છે, અને જે નવા જોઈન્ટ થયા હોય એ લોકો પણ જોવે ને.
હા, બનાવીને આપી દઈશું સાંજે.
હમ તો જે નવા જોઈન્ટ થયા હોય એમણે ન જોયો હોય એટલે ચાલો એકવાર છેલ્લી વાર અત્યારે આપી દઈએ, કારણ કે હવે શિયાળો પૂરો અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. મમ્મી દ્રાક્ષ બહુ આવે છે, તો એકવાર દ્રાક્ષ લઈ આવજો, મસ્ત મજાની પીળી પીળી ગળી ગળી.
હાલ એ પણ હમણાં આ બે ઋતુ જેવું છે ને એટલે નથી લાવતી.
હા, બહુ બધી દ્રાક્ષની લારી ને લારી જ હતી.
આ તરત ગળા પકડે, ગળા પકડે છે ને અત્યારે એટલે માંદા.
હા, એ તો તમે મીઠાવાળા પાણીમાં નાખી દો ને એટલે ઉપરનું બધું સેકરીને જતું રહે દવાવાળું.
હા, એટલે નથી લાવતી અત્યારે, બે ઋતુ જેવું છે, આમે નડે,
આખું તમારે દ્રાક્ષને સાફ કરવાની, ખાવ ને પેલા આ રીતે સાફ કરવાની, મોટું તગારું કે એવું તપેલું કે એવું હોય ને એમાં મીઠું નાખી દેવાનું ને ઓગાળી નાખવાનું, પછી એમાં દ્રાક્ષ મૂકી દેવાની, એટલે બધું જ તે છે ને મીઠું શોષી લે, એની દવા કે એવું કંઈક હોય ને ઉપરનું એ. એટલે દ્રાક્ષને એ રીતે સાફ કરીને જ ખાવાની, એમનામ નહીં ખાવાની ક્યારેય. એટલે એ રીતે ખાશો ને એટલે પ્રોબ્લેમ નહીં આવે. ને અત્યારે તો બે ઋતુ જેવું છે એટલે બધાને કદાચ આવતો હોય પ્રોબ્લેમ, પણ પછી ગમે ત્યારે તમે ખાઓ ને ત્યારે મીઠાવાળા પાણીમાં બોળીને જ તે સાફ કરીને પછી જ ખાવાની, એટલે છે ને દવાનું ને એનું કાંઈ પ્રોબ્લેમ રહે નહીં.
માંદા પડે.
તો ચાલો Kumbhaniya બનાવીએ અને બધું કટિંગ ચોપિંગ કરીએ ત્યારે તમને બતાવું. જો આપણે Kumbhaniya મરચાંની ભજીયાની રેસ અરે તૈયારી કરવા માંડ્યા છીએ અને બધું કટિંગ થઈ ગયું છે, પાલક, મેથી અને ધાણા. અને જો મમ્મી સબ્જી લેવા ગયા હતા ને તો કેટલી બધી સબ્જી પણ લઈને આવ્યા છે. આ શું કહેવાય મમ્મી, આ ટીંડોરા ને મરચાં. મમ્મી એક ગાજર કેમ લાવ્યા?
એ તુરું નાખ્યું ને અમે બિચારી નાખ્યું ઉપર.
અચ્છા, હા હા હા. તો ગાજર છે ને કોબી ને લીલા કાંદા ને ભીંડો ને ગુવાર. મસ્ત મજાની કેરીની સિઝન આવી ગઈ છે હવે, એટલે કેરી પણ આવી ગઈ છે. કા મમ્મી?
ખાટી તને ભાવે છે ને એટલે
મને આ કેરી બહુ ભાવે, આને કાગડા કેરી કહેવાય, કાગડા કેરી. અને મમ્મી તમે એમાં શું કરો છો?
ચાર ચવાની આદુ મરચાં અને લસણ
તો જો મમ્મી આદુ મરચા અને લસણની પેસ્ટ કરે છે ભજીયા માટે. અને આપણે અહીંયા છે ને જો ધાણા, મેથી અને આમ આ ધાણા છે નીચે હશે મેથી ને પાલક બે. આ જોરી મેથી મેથી કટ કરી નાખી છે.
મિક્સ કરી દે.
અહીંયા જો મમ્મી છે ને બપોરે લાવ્યા તા લીલું લસણ, એ કટ થઈ ગયું છે. આમાં મરચાની રીંગ અને લીલું લસણ આટલું કર્યું છે ને. આ તો આ તો મમ્મી લસણ લાવ્યા તા ને ફોયલું છે. અને અહીંયા જો સલાડ માટે કાંદા પણ રેડી છે. અને આ છે આપણો ચણાનો લોટ Kumbhaniya માટેનો. મમ્મી ઊભા થાય અને કરે એટલે હું તમને બતાવું કઈ કઈ રીતે કેટલું કેટલું મિક્સ કરીને નાખવાનું છે એ.
તો જો મમ્મીએ કુંભણિયાની તૈયારી કરી નાખી છે, લઈ લીધો છે વાસણની અંદર, એટલે અમારે કાથોટની અંદર લોટ લઈ લીધો છે. અને હવે ચાલો એ તમને કે એ રીતે એટલી એટલી વસ્તુ નાખવાની. આપણે આગળ પણ આ રેસીપી આપી છે, પણ નવા વ્યુઅર્સ હોય એમને જોતી હોય એના માટે. અને હવે શિયાળાની છેલ્લા Kumbhaniya છે, હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે આ છેલ્લી વાર Kumbhaniya બને છે. મમ્મીને કીધું બધાને કહી દો રેસીપી એમ. તો જો મમ્મી, કેટલો ચણાનો લોટ લીધો તમે? આ
એ ત્રણ વાટકી રાખ્યો.
ત્રણ વાટકી ચણાનો લોટ, ઓકે.
હમ.
અને હવે ધાણા, મેથી અને પાલક મિક્સ છે. જો આ બધું ધોઈ નાખ્યું છે. આમાં ધાણાનો વધારે આવે, મેથી અને પાલક તો ઓછી હોય કા મમ્મી?
ઓછી હોય.
ધાણા વધારે હોય, Kumbhaniya ભજીયાની અંદર ધાણા હોય.
આ મરચા અને
જો આ મરચા અને લીલું લસણ છે, દસ થી બાર લીલા મરચા લીધા છે અને એની ગોળ ગોળ રિંગ કરી નાખી કા મમ્મી?
લસણ. હમ.
અને બીજા છે ને આદુ મરચા અને લસણ, સૂકું લસણ, આદુ અને મરચા એ ક્રશ કરી નાખ્યું તીખાશ માટેનું કા મમ્મી?
એની પેસ્ટ.
તો જો આટલી વસ્તુ મિક્સ કરી દેવાની ને નમક નાખી દેવાનું, બરાબર મમ્મી?
હમ, નમક નાખી દો.
હવે સ્વાદ પ્રમાણે મીઠું, જો મસ્ત મીઠું નખાઈ ગયું ને. હવે હવે ખાલી પાણી નાખીને ડોઈ નાખવાનો ને લોટ.
હા, થોડું લસણ લઈ લેવામાંથી.
હા તો લઈ લો. ચાલો, હજી મમ્મી કે લીલું લસણ નાખવું છે. મમ્મી ટેસ્ટી છે હો ભાઈ.
હા, એ લસણ સારું લાગે આપણે.
હા, અત્યારે લા સારું લાગે. અને પછી મમ્મી ઉનાળામાં આપણે ખાઈએ ને તો ગરમ પડે ને કદાચ અત્યારે ખવાય, વાંધો ને.
તો મોંઘું વધારે ગરમ પડે અને મોંઘું કેટલું હોય?
મોંઘું તો હા, સ્ટોરેજ કર્યું હોય એને મોંઘું ન પડતું હોય, પણ પછી નડે ખરા એમ, ગરમ પડે ને એટલે એમ.
હા, આવું લસણ હોય જ નહીં. હા. હમ.
તો જો મમ્મીએ મસ્ત મજાનો આ મસાલો બધો રેડી કરી નાખ્યો છે. હવે જો પાણી નાખીને બધું મિક્સ કરી નાખવાનું, બરાબર ને મમ્મી?
હમ, પાણી નાખવાનું.
અને હવે આપણે તળશું ત્યારે, ખાશું ત્યારે જ બતાવશું, તળવામાં જ બધાને ખબર જ હોય ને મમ્મી.
હા, ખાશું તાર બતાવશું.
હા હા, તો ત્યારે અમે મળીએ હવે હાર્દિક આવે ને ત્યારે, બરાબર મમ્મી? હવે આમાં બીજું કાંઈ નહીં નાખવાનું મમ્મી, બસ આટલી જ વસ્તુ હોય આમાં.
હવે કશું જ નહીં. બસ બસ બસ.
વાહ, કેટલા ઈઝી રીત કા મમ્મી?
આદુ ને લસણ ને મરચા ને એ જ મેન છે આમાં.
આમાં આદુ લસણ તો ફૂલ નાખવાનું અને મરચું તો આપણને ટેસ્ટ મુજબ નાખવાનું, જેવી તીખાશ ભાવે એમ, પણ આદુ લસણ વધારે હોવું જોઈએ.
ફૂલ નાખવાનું. આદુ જાજુ નાખવાનું. હા, લસણ વધારે હોવું જોઈએ.
મરચાં તો આપણને ટેસ્ટ મુજબ જેવું તીખું ખાવું હોય એમ નાખતું રહેવાનું.
હાલે, હા, આદુ ને લસણ વધારે હોય ને તો સારું લાગે.
હા, અને ધાણા ઝાઝા હોવા જોઈએ.
ધાણા જાજા.
હા, ધાણા, આદુ અને લસણનું પ્રમાણ વધારે છે તો Kumbhaniya જોરદાર બનશે, જોરદાર. <laughs> હા હા,
જોરદાર Kumbhaniya બનાવવાના છે આજે. ખાતા રહી જાય એવા.
જો માર બાર માર કાનો એમ કે છે હા એમ કા મમ્મી? <laughs> હા, તો ચાલો હવે જમતી વખતે હાર્દિક આવે ને ત્યારે મળીએ.
એને ભાવે Kumbhaniya.
અહીંયા જો ભજીયા થઈ ગયા છે, Kumbhaniya રેડી કા મમ્મી? મમ્મીને ને પપ્પાને બેન બેસાડી દીધા જમવા, બરાબર ને પપ્પા?
હા હા, સરસ, ફર્સ્ટ ક્લાસ.
કેમ બન્યા છે? ફર્સ્ટ ક્લાસ ને તમારે?
કહેવાનું ન હોય કુંભણિયામાં તો.
હમ જો લીંબુ અને મીઠું વાળા ધાણા, શું કહેતા હતા?
આજે લસણ કેટલું જાજુ મીઠું
લસણ હા, લીલું લસણ જાજુ નાખ્યું, આદુ અને લીલું લસણ ને મરચા જાજા હોય ને એટલે મોજ જ પડી જાય કા મમ્મી?
જાજુ નાખ્યું છે ને લીલું બહુ બધું મસ્ત છે. તું ચાક તો ખરી, મસ્ત છે.
રાવો ત્યારે ચાખી આપણે તે એક ભજીયું આલ્યો, તમે બધાય તે જોઈ લ્યો, ખાલી ચાખવામાં તમે કોઈ છો નહીં એટલે નહીં આવો. એ આ લ્યો લ્યો, જો કેવું બન્યું છે ભજીયું. Kumbhaniya ભજીયા કેમ પાડવાના મમ્મી?
રાતામાં
આમ આપણે ઓલામાં ન પાડવાના હોય ને, આમ ગોટા પાડી એમ ન હોય.
આમ નહીં, ના એમ નહીં, આગળ આમાં આમાં કરવાનું
હમ
તો નહીં ભજી પડે, નકર મોટો લોંદો પડે.
હા, તો જો મમ્મી મેં ચાખ્યું, બહુ મસ્ત બન્યું છો.
મસ્ત બન્યું ને?
હા.
મસ્ત જો ને, ગ્રીન ગ્રીન કેવું સરસ થયું છે.
હમ હવે તમે જમી લ્યો ને પછી હાર્દિકને હું બે બે જાવી.
હા હા, તે વાંધો નહીં.
સાહેબ આપડા છે નહીં ઓલા કેવા પ્રાશિવ સાહેબ, એ નથી બેહતા હેઠા, દોડા દોડી દોડા દોડી દોડા દોડી આખા બેડ ઉપર કરી મૂકી છે હાર્દિકને.
<laughs> બે પણ હરખું બે હરખું નથી બે,
હા, હકણો ન બેહે એમ. ઓલા એકાદું જમી લઈને રાખે ને એટલે સારું પડે. પછી ભજીયામાં તમથું તે વારા ફરતી જ મેળ આવે.
ગરમ ગરમ ખાવાના હોય એટલે.
ઠરેલા, હા ઠરેલા જ કઈ હોય નહીં ખાવાના. એટલે તમે બે જમી લ્યો, તમને આમથી ક્યારની ભૂખ લાગી હતી ને જોન, તમે બપોર અડધો જ રોટલો ખાધો તો, એટલે હવે જમી લ્યો ધરાઈને, કયો તો પાડ દઉં હજી.
ના
થઈ રહ્યા આટલા? બસ પપ્પા તમારે
ઘણા થઈ જાય.
તો વાંધો નહીં, જોઈ જ કેજો, પાડ દઉં.
ઘણા છે.
હમ ચાલો તો હવે ચાલો તો હવે હું ને હાર્દિક બે જમીએ. ત્યારે હાર્દિકને મળાવું તમને, એ અત્યારે જો બતાવું તમને. હાર્દિક છે ને અંદર પ્રાશિવને સાચવે છે, એ સાચવવાની એની રીત જોવો હો તમે. હાર્દિક, તમે ફોન કેમ બતાવો છો દીકરાને? ક્યાંય હેઠો નથી બેસતો
ક્યારે? હમ.
તો ફોન નથી જોવાનો કાનો. ડેડી ક્યારેક ક્યારેક બતાવે ને એટલે હેવાયો થઈ જાય, પછી નથી બતાવવાનો જ તે કાનો. આમ જો સામુય ન જોવે હાર્દિકી.
એવું?
અત્યારે ભલે બતાવો પણ પછી ન બતાવતા, આંટો મરાવાનું ને એવું કરવાનું. અત્યારે દવા જ કરતો હતો ને રહેતો નહોતો એટલે ભલે જોવે, પણ પછી રોજની કન્ટિન્યુ આવી ટેવ પાડવાની જ નથી.
હમ. એટલે પડી ગયો, હાથી પડ્યો.
જો તો ચાલો, તમને ભૂખ લાગી હશે ને, તો ચાલો પપ્પાની જમલે પછી આપણે ભજીયા ખાવા બેસી જઈએ, બરાબર ને?
હા, લાગે ને. હો. હા હો.
હા તો ચાલો તો પછી હવે તો હું ને હાર્દિક હમણાં ભજીયા ખાવા બેસી જાવી, મમ્મીની જમી લે પછી. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.